મોડાસા તાલુકાના ટીંટોઈ પાસે ગત રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં કુડોલ ગામે મામાના ઘરેથી મહેમાનગતિ કરી પરત ફરેલા ધનસુરા તાલુકાના સિક્કા ગામના પરિવારની કાર વચ્ચે નીલગાય આવી જતા કાર રોડ સાઈડ ખાઈમાં ખાબકી હતી. અકસ્માતની ઘટનાની આસપાસના લોકોને જાણ થતાં ઘટના સ્થળે લોકો દોડી આવી કારમાં પાંચ વ્યક્તિને બહાર કાઢ્યા હતા. જોકે એક મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં પરિવારનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને લઈ ટીંટોઈ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી.
ખાટ જયેશ કુમાર મનુભાઈ છું. હું સિક્કાનો રહેવાસી છું. હું કુડોલ ગયો હતો મામાના ઘરે ખબર લેવા માટે. રિટર્ન આવતો હતો તો અમે રજા વિસ્તારમાં રોજડા આવવાથી મારા ગાડીને અકસ્માત થઈ ગયો છે.
કેટલા સભ્ય સભ્ય હતા અંદર?
અંદર પાંચ સભ્ય હતા.
કોણ કોણ હતા?
મારા મમ્મી હતા, મારા વાઈફ હતા, બે મારા છોકરા હતા અને હું જાતે હતો.
હમ હમ. કઈ રીતના બનાવ બન્યો?
રોજડા આવવાથી બનાવ બની ગયો છે.
કોઈને કંઈ જાનહાનિ કે આ તે?
મારા મમ્મીને થોડું માથાના ભાગમાં વાગ્યું છે, છોકરાના પગમાં વાગ્યું છે.
છોકરા હતા કંઈ? હમ. બીજી કોઈ તકલીફ તમને?
ના, બીજી કંઈ
ગાડી.
ગાડી ટોટલ લોસ છે.